ધાનેરા પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા વાસણ બોર્ડર પાસેથી એક ખાનગી બસમાંથી એક ઇસમ પાસેથી એમડી ડ્રગ્સ પકડાયું. ધાનેરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા વાસણ બોર્ડર પાસે ખાનગી બસમાંથી એક ઇસમ પાસેથી એમડી ડ્રગ્સ પકડાયું. ધાનેરા પોલીસ રાત્રિ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળતા વાસણ બોર્ડર પર રાજસ્થાન તરફથી આવતી ખાનગી બસની તપાસ કરતા બસની અંદર બેઠેલ પરેશભાઈ પરમાનંદ ભુરજી સોની પાસેથી બેતાળીસ પોઈન્ટ ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયું. ટોટલ મુદ્દામાલ ચાર લાખ ચોત્રીસ હજાર ચારસો ચાલીસ આરોપી સાથે ઝડપી પાડ્યું હતું અને ધાનેરા પોલીસે ડ્રગ્સ ક્યાંથી લેવાયું હતું, ક્યાં લઈ જવાતું હતું અને કોને આપવાનું હતું એ દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ધાનેરા પોલીસ હંમેશા સક્રિય રહેતા અનેકવાર દારૂ ભરેલી ગાડી અને ડ્રગ્સ ઝડપી પાડવામાં પણ સફળ થઈ.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ચેકપોસ્ટો આવેલી છે, એક નેનાવા અને એક વાસણ, જે આંતરરાજ્ય ચેકપોસ્ટો છે. ત્યાં ચોવીસ કલાક પોલીસનું સઘન વાહન ચેકિંગ ચાલુ હોય છે. જે અનુસંધાને ગઈકાલ તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ જે અમારા ફરજ ઉપરના કર્મચારી હતા, તેઓએ એક લક્ઝરી બસમાં એક મુસાફર હતો, જેને ચેક કરતાં માદક પદાર્થ મળી આવે છે. જેની જાણ અમોને કરતો અમોએ તાત્કાલિક ઉપરી ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરેલી અને તાત્કાલિક સરકારી પંચો સાથે સદરહુ જગ્યા ઉપર પહોંચતા માદક પદાર્થ જણાઈ આવતો એફએસએલની ટીમને સ્થળ ઉપર બોલાવેલી અને એફએસએલની ટીમને સ્થળ ઉપર પરીક્ષણ કરતા માદક પદાર્થ મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ કે જે આશરે તેતાલીસ ગ્રામ ચાર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ મળી આવેલો અને જે આરોપી છે એની અટકાયત કરવામાં આવેલી છે.